તુલસી વિવાહ નિમિત્તે સરધાર ગામ ભવ્ય આયોજન 2025. મિત્રો, વિડીયો પૂરો જોજો, બહુ મજા આવશે. ઠાકરની જાન આવી ગઈ છે વાજતે ગાજતે અને આપણે જોડાઈ ગયા છીએ હવે સામૈયામાં. ગોપાલ ભરવાડ હો વાલા, ગોપાલ ભરવાડ. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, જેમાં તમને આવા જ વિડીયો જોવા મળશે. ઠાકર આવે છે હાથી ઉપર બેસીને, જોવો મિત્રો. પ્રસાદી રૂપે સિંગ આપવામાં આવે છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. એ અંદર કેવું છે એ બધું તમને બતાવીશ, તો વિડીયો પૂરો જોજો મિત્રો. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ છે પ્રથમ ગેટ, જે ભવ્ય આયોજન કરેલું છે સિંહમોઈ માતાજીના મંદિરે. તો અંદર જઈને બધું તમને બતાવીશ, વિડીયોમાં જોતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, આ છે બધું અંદરનું દાનપેટી છે ને આગળ બહુ મોટું આયોજન કરેલું છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમે પબ્લિક કેવડું છે, હજારોની સંખ્યામાં અહીંયા માણસો આવેલા છે, જે ઠાકરના લગ્ન નિમિત્તે તુલસી વિવાહ જોઈ શકો છો તમે. જો આ પબ્લિક તમે જુઓ, આ છે સિંહમોઈ માતાજીનું મંદિર, જે હાલમાં એનું ઉદ્ઘાટન છે. તો તમે નજારો જુઓ, બહુ મસ્ત શણગારવામાં આવેલું છે. જો તમે 2025નું છે આ. અને અહીંયા સપ્તાહ રાખવામાં આવેલું છે, જે કાલથી ચાલુ થવાની છે. તમે જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં પબ્લિક આવેલું છે. તુલસી વિવાહ નિમિત્તે આયોજન રાખેલું હતું.
અને આપના જે સામેના જે કલાકાર ગોપાલભાઈ ભડવા રહ્યા છે, એમને વિનંતી કરો કે એ પણ સ્ટેજ ઉપર પધારે. સાથે ગામના દીકરી એવા દિવ્યાબેન ભરવાડને પણ સાથે લેતા આવે.
મિત્રો, ઠાકર પધારી રહ્યા છે માંડવા તરફ. તમે જોઈ શકો છો કે હાથી ઉપર સવાર છે, જે પરણવા આવી ગયા છે. જય જય.
સાથે સાથે આજના સુર અને લયના કલાકાર, જેમણે વાગતે ગાજતે ઠાકોરજીની જાનમાં લગ્ન ગીતો અને ગીતોની રમઝટ બોલાવેલી છે, એવા ગોપાલ ભરવાડ.
મિત્રો, હવે ભગવાન શ્રી કૃષ્ણના લગ્નની તૈયારી વિધિ ચાલુ કરી દીધી છે. તમે જોઈ શકો છો, આ માંડવો ગોઠવેલો છે અને બહુ મોટું ટીવી છે, બધા માણસો જોઈ શકે તેવું સુવિધા પણ સારી છે. મિત્રો, આ છે તુલસી માતાની પાલખી, જે માંડવી તરફ પધારી રહ્યા છે, મંડપ તરફ.
ગોપાલભાઈ એને થોડી વાર.
આવી કોયલ બેઠી આંબલિયાની ડાળ, અને મારો મોરલિયો બેઠો છે ગઢને કાંગરે એ માણારા. કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો છે ગઢને કાંગરે એ માણારા. એ હોશીલા વીરા, તમે કોયલને રે ઉડાડો એ આપણ દે. એ અંતરિયા વીરા, તમે કોયલને રે ઉડાડો એ આપણ દે. કોયલ માતે કડલાની આવી કોયલ માતે.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે સિંહમોયમાના મંદિરે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવેલું હતું.
કૃષ્ણ ભગવાનનું ગોત્ર ઉચ્ચારણ, ત્રણ પેઢીઓના નામ ભગવાનના.
તો માતાજીની આરતી થાય ત્યાં સુધી તમે વિડીયો જુઓ અને જુઓ તમે કેવું બધું છે.
વ્યાઘ્ર ગોત્રસ્ય વ્યાઘ્રપાદ ગર્ગ વશિષ્ઠાદિ ત્રિપરવરસ્ય દેવપુત્રાણ પ્રપૌત્રાય વ્યાઘ્રપાદ સગોત્રસ્ય વ્યાઘ્રપાદ ગર્ગ વશિષ્ઠ ત્રિપરવરસ્ય સુરસેન વર્મણ પૌત્રાય વ્યાઘ્રપાદ ગોત્રસ્ય વ્યાઘ્રપાદ ગર્ગ વશિષ્ઠ ત્રિપરવરસ્ય વાસુદેવ નામ શર્મણઃ પુત્રાય શ્રી કૃષ્ણ નામને વરાય.
અને માતાજીનું આરતીની પણ બહુ જોરદાર જે આમ કહેવાય ને કે મસ્ત આયોજન કરવામાં આવેલું છે 2025.
હવે તુલસીજીનો ગોત્ર ઉચ્ચાર થાય છે. આલંબલ ગોત્રસ્ય દેવલ ગોમતે તે ત્રિપરવરસ્ય વિશ્વકાર વર્મણસ્ય પૌત્રીમાં આલંબનયન ગોત્ર દેવલ ગોમતે તે ત્રિપરવરસ્ય દક્ષ પ્રજાપતિ વર્મણસ્ય પૌત્રીમાં આલંબલ ગોત્રસ્ય દેવલ ગોમતે ત્રિપરવરસ્ય ઈશ્વર નામ વર્મણસ્ય પુત્રીમાં તુલસી નામને કન્યા શ્રી કૃષ્ણ નામને વરાય. ઉભયો પાણી ગ્રહણ શુભમ ભવતુ. સરધાર ગામના સમસ્ત ભરવાડ સમાજના ઠાકોરજી શ્રી કૃષ્ણ ભગવાન તેમજ પટેલ શ્રી જયેન્દ્રભાઈ આપણી ઉપર સદાને માટે આશીર્વાદ વરસાવે, પરિવારો ભક્તજનો ઉપર સદાને માટે કૃપા વરસાવે એવી લક્ષ્મી નારાયણ ભગવાનને પ્રાર્થના. બોલીએ લક્ષ્મી નારાયણ દેવની, બોલીએ દ્વારિકાધીશની, બોલીએ રામચંદ્ર ભગવાનની, બોલીએ સિમોય માતની, બોલીએ ભૂતનાથ મહાદેવની. હવે ફૂલ ચોખાઈથી ભગવાનને વધાવો. ઇન્દ્ર ઇન્દ્રાણીનું સૌભાગ્ય, કૃષ્ણ રૂક્ષ્મણીનું સૌભાગ્ય, શિવ પાર્વતીનું સૌભાગ્ય. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ.
તો મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો વિડીયોને અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો આપણો આટલો જ વિડીયો હતો. જય દ્વારકાધીશ.